મમ્મી લોકો ડિંકુ કહીને દુકાનમાં છે. આટલી બધી દુકાનમાં ડિંકુ દુકાન ઢૂંઢી કઈ મળે? આ સમસ્યા વાળી વાત છે યાર. હે આજે આ દિશાબેન તો જો ખાલી દિશુ
મમ્મી.
દિશુ
મમ્મી જો, મમ્મી.
મમ્મી જો. ચશ્મા જ ના આવી ગયા, ચશ્મા જ નહીં. લાવમાં ચશ્મા દિશુ, લાવમાં ચશ્મા મને તો આપી લાગે લાવે ચશ્મા આવે મને. હે આપણે હવે હું કરે નહીં આપતી. ઉનાળામાં છે ને કેરીનો રસ, શેરડીનો રસ અને છાશ, આ ત્રણ વસ્તુ છે ને પીવાથી જે આનંદ મળે ને એ આનંદ કશા ના મળે. મારું નામ yugam છે અને આજે છે 100 days of vlogging challengeનો દિવસ નંબર 44. તો ભાઈ વાગ્યા છે હમણાં, હા કઈ ગયો ટાઈમ? હા, 11:45 વાગ્યા છે. એટલે ભાઈ 11:45 વાગ્યા તો ટાઈમ ખબર નહીં પડતી. તો એકચ્યુઅલી અમે હમણાં આવ્યો છું ankleshwar આવ્યો છું. ભાભીને કંઈ, ભાભીને મમ્મી લોકોને કંઈ Chauta Bazaar ખબર ને સુરતમાં, તો ત્યાં સુરત કઈ ankleshwarમાં, તો ત્યાંથી કંઈ સાડીને એવું લેવાનું છે શોપિંગ કરવાની. તો શોપિંગ કરવાનું છે ને પ્લસ કે એ લોકોને બધું કંઈ કામ છે તે લઈને આવ્યો છું. અને ભાઈ કાલના વીડિયો છે ને મેં વીડિયો શું કર્યો તમે બીનો તમે જોવું હશે તો એ શું કરેલું એમાં કોઈ એડિટ મેં કેવું હોય રાતે ચેકસમાં મેં એડિટ કરી નાખું, પણ કાલે એટલી બધું ઊંઘ હતી ને તો મેં છોડી હવે હવારે કરીને ઉઠીને સવારે વહેલો ઉઠી જઈશ અને એડિટ કરી નાખીશ. પણ થયું એવું કે જે સ્ક્રીન રેકોર્ડિંગ કરતો હતો ને મેં વીડિયો એ આખી ઉડી ગઈ, ખબર નહીં કે એ ઉડી ગઈ, હું થયું નહીં. તો પછી પાછું સવારમાં પાછું શૂટ કરવું પડ્યું મારે, તો એમાં વાર લાગી. તો એ વાર કરી હમણાં ચાર રસ્તા મેં વીડિયો અપલોડ કર્યો, હજુ થંબનેલ ટાઇટલ બધું સેટ કરવાનું છે. તો શાંતિ બેન પહેલાં બેન કરું, પછી ત્યાં બજારમાં જવું એ લોકો પાસે, તો પહેલાં બધું એ સેટ કરવું પડે. તો એટલે આજે થોડું વીડિયો મોડો આવ્યો હોય થોડુંક માફ કરજો ને.
A few moments later.
Finally અપલોડને એવું થંબનેલ ટાઇટલ બધું કમ્પ્લીટ કરી દીધું છે. અને ભાઈ એક વસ્તુ તમને કહું, આજે આને છે ને બધા પેલું શું કહેવાય, બહુ તડકો ના આવે એટલે પેલું બ્લેક બ્લેક પડદા જેવું કહેવાય, શું કહેવાય એને, એમ સારું કહેવાય, ભૂલી ગયો હું શું કહેવાય. આનાથી પછી બહુ ફરક પડે. ગાડી તમારે જે ટેમ્પરેચર છે ને એ મેન્ટેન રાખે, વધારે નહીં પણ નોર્મલ તો રહે જ. અને અહીંયા બી પેલી આમ પેલી ખબર પેલી સનરાઈઝ અને પેલી છત્રી જેવું આવે છે, એ બી મંગાવ્યું છે. હવે ખબર નહીં ક્યાં સુધી આવેલી, તો કંઈ નહીં જઈએ ચાલો ફટાફટ. અને પાર્કિંગ બી મળી ગયું એટલે સારું કહેવાય, બાકી પાર્કિંગ મળવું બહુ બહુ મુશ્કેલ છે. ઓ ભાઈ સાહેબ કેટલી કડક કડક ભરાઈ ગઈ બા. ભાઈ મા ફાયદા થોડી આગળ કરી લેવા દે. બે તો કાંટા મોડામાં કંઈક ગઈ કાઢે પાછું ઉપાડી એને કાં થોડી ગાડી આ થોડીક આગળ કરીને મૂકી દઈએ એ વધારે આપણું સારું રહેશે. Safety is the priority, કામ ગમે તે હોય સેફ્ટી is first. બસ ખાલી કોઈ એવું કહે કે અહીંયા પાર્કિંગ નહીં કરવી એવું કહે એની પહેલાં અહીંથી રફો ચક્કર થઈ જવા દે.
હા ભાઈ, મમ્મી લોકો રિંકુ કહીને દુકાનમાં છે. આટલી બધી દુકાનમાં રિંકુ દુકાન ઢૂંઢી કઈ મળે? આ સમસ્યા વાળી વાત છે યાર. હે, હવે સૌથી પહેલાં રિંકુ દુકાન હોડી પડશે. કોણ છે રિંકુ? આ કઈ ફરવા આવી તું? કોકો લેવા આવી? હે રીસુ, હે
પાક્કો ભાવ તો ડિસ્કાઉન્ટ કાપીને કહી દેવા તમને કઈ કઈ રાખવી છે, એ તો બંધો કરવી છે કે
કોકો લેવા આવી? હે રીસુ, હે બર્થડે
પેલી ઉપર બતાવી દઈશ તમને. પેલા નક્કી તો કરો કઈ કઈ રાખવી.
રીસુ. હા, એવું ને ઊભી રે.
લગ્નમાં જવું હોય તો બે ત્રણ સાડીઓ તો જોઈએ જ તમને.
સાડીઓ બધી બહુ છે ભાઈ, આ તો ખાલી નોર્મલ
એ તો લગ્નમાં પહેરી લીધી.
ના પહેરી લીધી નહીં બધી.
હાલો, ઓ માં ફોટો પાડો. આમાં જ ફોટો પાડી બસ. આજા દિશાબેન તો જો ખાલી. દિશુ,
બા, મમ્મી.
દિશુ,
મમ્મી જો, મમ્મી.
મમ્મી જો.
ડિસ્કાઉન્ટ કાપીને 1180 થાય ને
દિશુ, આ બાજુ ને, આ બાજુ નહીં પહેરવા મને આપે નહીં. ઓ માં ગયા હવે.
1050 એની થાય.
આહા, ટેન ટેન ટિંક ટિક ટિંક ટિક.
ઉપર તમે સિમ્પલ ફેન્સીમાં વર્કમાં માંગી છે બેન, સિમ્પલ પસંદ બી નહીં કર્યું ને તમે સાદા કાપડમાં તો.
તમે કઈ ફરવા આવ્યા? ચશ્મા ના આવી ગયા, ચશ્મા આવી નહીં. લાવમાં ચશ્મા લીધું લે, માં ચશ્મા આપે મને તો આપી લાગે લાવે ચશ્મા આપે મને. હે, આપણે હવે હું કરે નહીં આપતી. તો ભાઈ શોપિંગ બહુ પતી ગયું છે. હવે જઈએ ઘર બાજુ, જોઈએ કંઈ હોય નહીં તો ઘર, બાકી પછી જેવું હશે તમને દેખાડીશું બધું. એક તો ભાઈ આમાં આઈના મેં ખોલી નહીં તો હાથે ખોલવા પડે, આ બહુ કંટાળો લાગે. તો ભાઈ શોપિંગ અમુક હેન્ડબ્રેક મારી તો કમ આગળ જાય છે. તો કંઈ નહીં, શોપિંગ બહુ થઈ ગયું છે, 50% થઈ ગયું, 50, હજુ 50% હજુ બાકી છે. કમ ઉઠે છે, હજુ અડધું શોપિંગ થઈ ગયું છે, અડધું બાકી છે. તો હવે અહીંયા સેવસળ ખાઈ, માફી સેવસળ ખાઈ લઈએ એટલે ઘર જરા વાર લાગશે અને પાછો જવાનું સાયકલ શીપમાં એટલે મેળની પર ખાઈ લઈએ પછી ઘેર. એ સાહેબ બહાર નીકળતા ટાઈમ ખબર નહીં પડી કે કાર નીકળી જાય, 2 વાગે ખબર ના પડી અને 2:30 વાગે નીકળ્યું ઘરથી એમ નોકરી જવા માટે. એમ તો વાંધો નહીં, હવે કંઈ જવાને ઘર જવાનું છે એટલે એમ તો વાંધો નહીં. ચાલો તો જઈએ ઘરે. અને ભાઈ મેં એક વસ્તુ, ઉનાળામાં છે ને કેરીનો રસ, શેરડીનો રસ અને છાશ, આ ત્રણ વસ્તુ છે ને પીવાથી જે આનંદ મળે ને એ આનંદ કશા ના મળે, એટલે જોઈ લીધું મેં. સૌથી પહેલાં ભાઈ એસી ચાલુ કરો.
જે હોય તે આજે કપડે ધોવાના થોડાક જ છે ને, આજે ઓછા છે મને. કપડાં પછી મોડું બહુ થઈ જાય, ટાઈમ થઈ જાય, પછી વાર લીધે થઈ જાય.
क्योंकि ये दुनिया, ये महफिल और इस महफिल में पाए जाने वाले दो प्रजाति के लोग।
400 વાળી પણ કાપડ બહુ એકદમ એ કોસ્ટલી હતી બહુ.
मैं तो बड़ी फिल्मी हूँ। हाँ जी बाबा मोशा, ये वाली प्रजातियां डिसाइड की जा रही हैं कॉर्पोरेट एम्प्लॉइज के मद्देनजर, जिसमें
આપણે કીધું હતું ને શ્રીમંત વખતે અહીંયા આવે હવે બાંધણી છે ને, બધા જ બાંધણી ને હવે નહીં મજા આવતી બાંધણી. એક ઓલ ટાઈમ ખરી છે, બરાબર છે, પણ હવે પછી લીકનેસ લાગતી એટલે પછી બહુ લોકલ બાંધણી ના લાગે. અહીં તો સારી રીતે સારી.
શોપિંગ કરો ને પેલા
શું થશે આ તો તમને? હા.
તો ભાઈ આવી ગયા છે ઘરે અને એક તો યાર ડીકી છે ને, આ લોકો ખોલે બંધ કરે જ ના હરખી, તો કઈ જવા કરી દે. બસ યાર, આજના વિડીયોમાં આટલું કાફી છે. જો તમને વિડીયોમાં કંઈ બી સારું લાગ્યું હોય, કંઈ બી નવું લાગ્યું હોય, તો મને નવા સવાલ સાથે, નવી વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.